કાલે આપણે લીલું ખાલી કરી લીધું હતું અને અત્યારે હવે આપણે જવાનું છે ભરવા. કરશનભાઈ ભરવા જાય છે, કરશનભાઈ ભાટિયાને. આપણે જે ઓલો કાગળ લઈ આવ્યા હતા, કાગળ લઈ લીધા, કારણ કે પલરે નહીં એટલે ત્રણ કાગળ લઈ લીધા છે.
બાજુમાં નવી છે ને.
એ કેની છે? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. જો કે આપણો વીડિયો જોઈ એ માણસ મજામાં જ હોય. અત્યારે આપણી ગાડી ભરીને આવી ગઈ છે. હવે આપણે નીકળવાની કરી તૈયારી. આવી ગઈ છે ભાઈ ભરાઈને. હા, કાગળ લીધું હતું. કાગળ બહુ મસ્તીનું લાગે છે. ઓહો, કાગળ ટૂંકું થયું, જરાક ટૂંકું થયું છે, વાંધો નહીં, ચાલશે. આખું હોત ને તો બહુ મસ્ત લાગે એમ. આગળ કમ્પ્લીટ છે. અને લીંડોળા કોઈને લેવા હોય ભાઈ તો અહીંયા પડ્યા છે. અસલ માલ જોઈ લ્યો તમે. પાછળ એ થોડુંક ટૂંકું થયું છે. ભાઈ રાજકોટમાં જેડી આગળ દેવા માંડ્યો છે વરસાદ. હવે ખાલી ચા પાણી પીને આવ્યા હતા આપણે આખા પલારી મહિલા જોઈ લ્યો, ભીના ભીના કરી મહિલા. ઉદયભાઈ ને જોઈ લ્યો, જાયમો પણ ઓ ભાઈ મેઘરાજ જાયમો. વરસાદ એકદમ આવ્યો હતો, આ બધા ઝાડવા બધા થઈ ગયા છે લીલા, આપણે એકદમ લીલા છમ જેવા. જસ્ટ બોર્ડર ટપી ગયા છે ભાઈ આપણે. એમને ધીમે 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 વયા જાય છે. હવે આજે ખાલી થવાનું તો કંઈ નક્કી નથી, પણ તોય હવે ગાડી પુગાડ દે. કેમ થઈ ગઈ ભાઈ લીલોતરી એકદમ મસ્ત. જાય એટલે ગાવડી વાયલી જાય માવડી. ડુંગરો બધા લીલા છમ થઈ ગયા. વાદળ ચડ્યું હે પણ હવે કઈ આવે. જોઈ લ્યો ભાઈ, હરિયાળી હરિયાળી થઈ ગઈ. રોડનું કામ ચાલુ જ છે. ડુંગર કેમ થઈ ગયા લીલા, ઉકાઈ ગયા. જોઈ લ્યો ભાઈ, ટેક્સી લાઈનમાં ટેક્સી, રિક્ષાઓના ઢગલા. જામ જામ ભાઈ, આવક જામ છે, જાવકમાં કઈ વાંધો નથી. જોઈ લ્યો તમે જોઈ શકો છો ટ્રાફિક વારી ઘરે ઓલું જામ જ થાય છે. એ આમ ક્યાંય સુધી છે. બ્રિજ બની ગયું છે ભાઈ પોરબંદર વાળું, એટલે ટ્રાફિક બહુ જાજી ઓછી થઈ ગઈ. ત્રણ રસ્તા જાય છે આપણે અહીંથી, આપણે ખાલી સાઈડ વાળો રસ્તો લઈ લેવાનો. રસ્તા તો ઓલાઈ જાય છે પણ અહીંયા મળી જવું પડે. સામે દેખાય ભાઈ અલબેલી નગરી.
મુંબઈની ખાડી છે ભાઈ આ, ઘોડબંદર ઘોડબંદર બેથી બેથી નાખી દુનિયા અંદર થાણાની અંદર એન્ટર થઈ ગયા છે. જોઈ લ્યો થાણાના બિલ્ડિંગ જોઈ લ્યો તમે. તમે કેટલા માળની હવે કોમેન્ટમાં કહેજો. જોઈ લ્યો ભાઈ, ડુંગરા બધા. ચડ્યા છે એક્સપ્રેસમાં, ધીમી ધારે માંડ્યો છે દેવા વરસાદ. હવે કેટલીક વાર દઈએ, જો આવે તો વધારે સારું. મોસ્ટ welcome, વરસાદને ના જ નથી, કારણ કે બધું ટાઢું થઈ જાય. ગાડીને ગરમ થઈ હોય તો એ થોડીક ટાઢારક ભરી જાય એમ. બરાબર ને ઉદય? બરોબર. ઉદય મોરો પડી ગયો હે. એ ભાઈ આપણે ખાલી કરવા, કારણ કે રાતે તો અહીંયા જવાય એમ હતું નહીં, ડીઝલ કાઢી જાય છે એટલે સવારે વહેલા ખાલી કરવા જા નીકળી ગયા. જોઈ લે વરસાદનું પાણી છે. આ છે ભાઈ આપણે એક્સપ્રેસ, પૂના મુંબઈ એક્સપ્રેસ. આપણે અહીંથી માલ લેવાની છે ડ્રાઈવર સાઈડ. બ્રિજમાં આમાં જરાક ફેર રહ્યો. ગળપના એને વરસાદ થઈ ગયો છે ચાલુ ને આપણે તાલપત્રી ખોલી નાખી છે. બસ અડધી રહેવા દે છે એટલે છાંટા બાટા આવે તો પલરે નહીં. હવે અહીંયા કેવી રીતના ખાલી કરે મજૂર, ખાલી કરીને આપણે જામનગર જ માલે પછી કોથળી વીટી દઈએ. અહીંયા ફેવિકોલ રાખે છે ભાઈ, અને બને છે આના લક્ષક. મને એમ થાય ટેપ પટ્ટી બનતી હોય ને તો બનતી હોય. ફેવિકોલના બાચકા પડ્યા, ફેવિકોલના ટેપ પટ્ટી બનતી હોય. આપણે ગાડી ખોલી બોલી દીધી. હવે બે જણા હેરી ખાલી કરવાનું કરી દઈએ. ચાલો શ્રી ગણેશાઈ નમઃ કરીને જવા દઈએ ભાઈ. ફોર ક્લિપ આવી ગયો છે ભાઈ લેવા, એટલે મજૂરે ભરી દીધી છે. હવે સાઈડમાં મૂકી દે છે ફોર વ્હીલ. આપણી ગાડી સાંજે ખાલી થઈ ગઈ હતી અને આપણે અહીંયા આવતા રહ્યા હતા પ્રીતિ હોટલે. આ બાજુ પ્રીતિ હોટલ છે અને આમ મસ્તીનું પાર્કિંગ છે આ બાજુ.
ને થઈ ગયા છે આપણે અહીંયા મામા ભેગા. હું છે મામા?
બસ શાંતિ છે. જો બે દી વરસાદ ચાલુ છે, ગાડી ભરાતી નથી. હવે હાલો કઈ ગોઠવો માલિકને કઈ. હો બે ગાડી પડી છે, ગોઠવજો. આજો રામદેવભાઈ ચંદ્રવાડીએ બેઠા છે. આ એક નામી પાર્કિંગ છે, ગાડી સામે પડી છે. મોજ છે બાકી મુંબઈની.
મસ્તીનું એવું કેફે છે અહીંયા. એ ચા પાણી પીને બેઠા હોય, મજા કરીને.
આવો ચા પાણી પીને મોજ.
એક ગાડી આવી છે ભાઈ, છ વ્હીલ વાળી પાર્કિંગ કરે છે. હજી ઓર્ડર આવ્યો નથી અને આપણે ટાણે માંડ્યા છે બનાવવાનું, જમવાનું બનાવવા. શાક આની પર ચડે છે, ગુવા ટમેટાનું શાક છે. ઉદયભાઈ લોટ મારી દે, પછી આપણે શાક ઉતારી લઈએ એટલે થઈ જાય. થઈ ગયું છે ભાઈ આપણું શાક કમ્પ્લીટ અને આપણે બેસી ગયા છીએ જમવા. અને જે કોઈને જમવું હોય અહીં લાવો. ગુવા ટમેટાનું શાક છે. આ કંપનીમાં આવી ગયા છે ભાઈ આપણે ભરવા. પહેલાં તો આપણે કાંટો કરવાનો છે. કાંટો ઓલી બાજુથી થાય મતલબ એ બાજુ. અહીંયા મટીરિયલ બને છે. આ કાંટો છે, કાંટો કરી લેવાનો છે આપણે. તો ભાઈ રિવર્સમાં જ લઈ જવાની છે ગાડી. લગાડી દીધી છે ભાઈ આપણે અંદર. પાલકી બાલકી ખોલાવે છે, આવા બાચકા ભરવાના છે. અને આ માલ બને એનો એનો વયા થઈ ગયો છે ભાઈ ચાલુ. કરેડા તોડવી દે, દોડાવી. પેલા ચકેડા બધા ભરવાના છે, પછી બોરા ભરાશે બોરી. વરસાદ થઈ ગયો છે ભાઈ, તો આમ ચાલુ હો. બારિશ આ ગયા જોરદાર. ફોરક્લિપની ચક્કર મારવા જાય તો ચાવી નથી. મેઘરાજા મંડાણ આવો ભાઈ. અહીંયા ભરાઈ ગઈ ભાઈ. હવે આ બાજુ પાછળ વાટકા ભરે છે, અહીંયા લગાડી આગળ. આ લગાડી બાટલો ભરવાના ચાલુ છે ભાઈ. આવા ફૂલ આવે અંદર. ગાડી ભરાઈ ગઈ. આ કંઈક કરે છે, કલર કરતા હોય તો શું કરતા હોય એ હટે પછી આપણેથી આગળ બતાય. તૂટી ગયા હતા ભાઈ આપણે બે બે માણના ટકા. હવે આપણે ખોલીને બદલાવી નાખીએ.
પાટા લેવલ કરે છે ભાઈ, મિલાવે છે.
ભાઈ અમે મુંબઈ ભાઈ પાસ કરી લીધું અને થાણામાં ભાઈ વરસાદ દે છે, એક નંબર વરસાદ વરે. આગળ શું હે કઈ દેખાતું નથી, એવો વરસાદ છે. જોઈ લ્યો નજારો. એરોલી થાણા રોડ ભાઈ, જોઈ લ્યો જામ. ઓલું આગળ બ્રિજેથી જવાય પણ આ બંધ કરી દીધો એ રસ્તો. બાકી એરોલી બાજુ ટ્રેન મિલાવે છે. હા ભાઈ, જો પાણી ભરાણું જવતા કંઈ તમને હો, પુષ્કળ પાણી હો ભાઈ. તો ભાઈ પૂરા ઇલાહાબાદ પાણી થઈ ગયા.
જોઈ લ્યો ભાઈ, થાણા સિટી ટ્રાફિક કેમ છે. બે ત્રણ બ્રિજ છે, ઓલું બ્રિજ છે, પછી આપણે જે આલી બ્રિજ છે, એ બ્રિજ એ આખું જામ છે અને વરસાદ કે મારું કામ, હેઠે ઉપર બધે જામ.